બધા સાંખ્ય યોગી બહેનોને પ્રાર્થના કે દીપ પ્રાગટ્ય માટે આગળ આવશો.
દીપ જ્યોતિ પરમ જ્યોતિ, દીપ જ્યોતિ જનાર્દન.
Yogahar પ્રાકૃતિક આહાર પદ્ધતિ ડોક્ટર રાજેશ Patel.
ભોજનનું મહત્ત્વ ખૂબ અગત્યનું છે અને એમાં પણ યોગ સાથે.
વેલજીભાઈ પિંડુરિયાને વિનંતી કરીશ કે તેઓ ડૉક્ટર રાજેશભાઈ પટેલનું પુષ્પહાર અને શાલ ઉઢાડી એમનું સન્માન કરે. આ કાર્યક્રમમાં પધાર્યા છે તો પ્રમુખશ્રી એમનું સ્વાગત કરી રહ્યા છે. ત્યાર પછી ધરતીબેન, શ્રીમતી ધરતીબેન ઠક્કર, જો સવારના વક્તા છે, પ્રથમ વક્તા છે, એમનું સ્વાગત સન્માન કરવા માટે હું Shri કાંતાબેન વેકરિયા, Kutch આપણે એજ્યુકેશન મેડિકલ ટ્રસ્ટના ટ્રસ્ટી અને આ આખું જે સમગ્ર સંકુલ છે એમનું જે નેતૃત્વ કરી રહ્યા છે, અમારી મહિલાઓ જે બહેનો છે એમના સથવારે કોલેજનું સિંધુ સંચાલન, પોતે પ્રોફેસર છે અને આ સૌ દીકરીઓનું ઘડતર કરી રહ્યા છે, એમનું દ્વારા ધરતીબેનનું સ્વાગત થઈ રહ્યું છે. આપણે જોરદાર તાળીઓથી વધાવી. અને હવે ધરતીબેનને આગળનો પોતાનો કાર્યક્રમ આગળ ધપાવે શેડ્યુલ, એ પહેલાં જે લાગણી છે કે જે લોકો એનડીએસમાં જોડાયેલા છે, જેમણે પ્રયોગ કરેલા છે, એને સફળતાઓ મળી છે, એના દુઃખ નિવારણ કરી શક્યા છે, એમને પોતાની વાત કેવી છે કે અમે શું હતા ને અમારી આ પરિસ્થિતિ શું છે, એ જો સાંભળવાની જે વાત છે એમાં સૌથી પહેલાં આમંત્રિત કરશું આપણે દેવલબેન હિરજી વણકર, ગામ ભુજોડી. એના પછી પૂર્વીબેન મહેશ્વરી ગાંધીધામ તૈયાર રહેશે અને એના પછી વનિતાબેન વરસાણી હાલે લંડન ભારત સર.
જય સ્વામિનારાયણ. અમે ભુજોડીથી આવીએ છીએ. આ મારા બેન છે. અમે એનડીએસમાં ઓછામાં ઓછા ત્રણેક વર્ષથી અમે એમાં જોડાયેલા છીએ. મારી બેનને ચોથા સ્ટેજનો કેન્સર હતું ને છે, તો અમે અમદાવાદ પણ બધી ટ્રીટમેન્ટ કરાવી, તો ડૉક્ટર કે ભાઈ આ તો લાસ્ટ સ્ટેજનું છે, તો એને તો થોડોક ટાઈમ લાગે અને શું થાય એનું કાંઈ નક્કી નથી. પછી મારી બેનને મેં વાત કરી, બેન કે તમે ભુજોડી આવી જાઓ, અને ભુજોડી આવી અને એનડીએસમાં અમારી સાથે જોડાઈ જાઓ. અમારો આખો પરિવાર અમે એના ઉપયોગ કરીએ છીએ. તો મારી બેનને આજે સાડા ત્રણ મહિના થયા, અમે કોઈ રાંધેલું આપ્યું નથી અને કોઈ એલોપેથિક દવા કે બીજી કોઈ દવા પણ ચાલુ નથી. અને આજે મારી બેનને ચાલીસ ટકા એકદમ રાહત થઈ ગઈ છે, કોઈ દુખાવો નથી, એવી નીંદર પણ બહુ સારી આવે છે, જમવાનું પણ બહુ સારું પડે છે. એને મોઢે બે શબ્દ તમે પણ સાંભળો કે શું એને ફાયદો થયો છે એનડીએસ ચાલુ કર્યું તેના પછી. અને રાંધેલું બિલકુલ આજે સાડા ત્રણ મહિના થયા, એક દાણું પણ મોઢામાં નથી નાખ્યું. જે એને કાચું જે એમને ભાવે એ અમને એને આપીએ છીએ. એ પણ અમે સાંજના છ વાગ્યા પછી બિલકુલ મોઢામાં નથી લેતું કાંઈ. પાણી કદાચ જોઈએ તો પાણી લે છે, નહીં તો છ વાગ્યા પછી બિલકુલ કાંઈ નથી લેતા. અને સવારનો નવ વાગ્યા પછી જ મોઢામાં કાંઈ પણ લે છે. જય સ્વામિનારાયણ.
બહુ સરસ. ત્યાર પછી પૂર્વીબેન મહેશ્વરી, ગામ ગાંધીધામ. પૂર્વીબેન પધારો.
નમસ્કાર, હું પૂર્વી મહેશ્વરી ગાંધીધામથી. હું યોગ સાથે જોડાયેલી છું, એટલે ત્યાં મેં મારા જે પણ મને શારીરિક માનસિક જે પ્રોબ્લેમ હતી તો ત્યારે મેં નિખિલ મહેશ્વરીને મને જે જે પ્રોબ્લેમ્સ હતી એ મેં તેમને જણાવી. મને ત્રણ ચાર વર્ષથી સતત માથામાં દુખાવો રહેતું હતું અને તેના માથામાં દુખાવા રહેવાથી મને વારે ઘડી તાવ પણ આવી જતું હતું. મહિનામાં એકાદ વાર થતું એવું, પછી ધીરે ધીરે મહિનામાં એકાદ વાર થતું, પછી પંદર પંદર દિવસે થતું અને પછી અઠવાડિયે અઠવાડિયે, પછી દરરોજ એવું થવા લાગ્યું કે માથું સતત દુખે અને તાવ આવી જાય અને એના લીધે બીજી બધી પ્રોબ્લેમ્સ રહેતી. તો મેં બધું સરને જણાવ્યું તો નિખિલ સરે મને ત્યારે બ્લડ ટેસ્ટ કરાવ્યું કે બ્લડ ટેસ્ટ કરાવી આવ કે શું છે એ આપણને જાણ ખબર પડી જશે. તો ત્યારે મેં બ્લડ ટેસ્ટ કરાવ્યું અને રિપોર્ટ બધા નિખિલ સરને નંબર ઉપર ઓનલાઈન જતા હતા. તો ત્યારે તો મને નિખિલ સરે કાંઈ વાત ન કરી કે તને શું પ્રોબ્લેમ છે કે કાંઈ પણ નહીં. બસ મને એમ જ નિખિલ સરે કહ્યું કે જે જે હું તમને diet આપું છું એ તમે ફોલો કરો એ diet ને. પછી સર નિખિલ સરે મને એકવીસ દિવસનું diet આપ્યું, જેમાં મને સોળ કલાકનું નિર્જરા ઉપવાસ કરવાનું અને ત્યાર પછી ગ્રીન ગ્રીન જ્યુસ લેવાનું અને ગ્રીન જ્યુસ લીધા બાદ કાંઈ પણ કાચું ખાવાનું, જેમ સલાડ, ફ્રૂટ્સ, એવી રીતે રાતના આઠ વાગ્યા સુધી મેં એવું એકવીસ દિવસ સુધી કર્યું. અને ત્યાર પછી એકવીસ એકવીસ દિવસના એવા સરે મને ત્રણ રાઉન્ડ કરાવ્યા. તેનાથી મને ઘણું ફેરફાર પડ્યું. એ ત્રણ મહિનામાં મને કોઈ દિવસ ન માથું દુખ્યું અને ન તાવ આવ્યું. અને ત્યાર પછી ત્રણ મહિના થઈ ગયા એટલે ચૈત્ર નવરાત્રિ આવી, તો ત્યારે મને નિખિલ સરે ચૈત્ર નવરાત્રિના નિર્જરા ઉપવાસ કરવાનું કહ્યું. ત્યારે મેં સ્ટાર્ટિંગમાં તો મને એવું થતું, કારણ કે આ diet કરવાથી મારું વજન ઘણું ઓછું થઈ ગયું હતું, પંદર કિલો જેટલું તો મારું વજન ઓછું થઈ જ ગયું હતું. તો સરે કીધું કે વાંધો નહીં, તું ચાલુ કર, કે કાંઈ નહીં થાય, જે જે તને થવાનું હશે હું તને પહેલેથી જાણ કરી દઈશ, એટલે ગભરાવાનું કાંઈ છે નહીં. એટલે ત્યારે મેં પછી ચૈત્ર મહિનાની નિર્જરા ઉપવાસ ચાલુ કર્યા. એમાં સ્ટાર્ટિંગમાં મને બે દિવસ તકલીફ થઈ, જેમ કે એસિડિટી, સામાન્ય તાવ એવું રહ્યું. અને ત્યાર પછી મને એટલું કાંઈ ખાસ લાગ્યું નહીં. અને એવી રીતે મેં નવે નવ દિવસ કોરા ઉપવાસ કર્યા, નિર્જરા ઉપવાસ કર્યા. જેમાં જેમાં જ્યારે મારો સાતમો નિર્જરા ઉપવાસ હતો ને ત્યારે મને નિખિલ સરે બ્લડ ટેસ્ટ કરાવવાનું કીધું ફરી. તો ત્યારે મેં બ્લડ ટેસ્ટ કરાવ્યું અને નિખિલ સરને ત્યાં લેબમાંથી એમના નંબર ઉપર જ ઓનલાઈન રિપોર્ટ મળતા હતા. તો ત્યારે રિપોર્ટમાં મારું એકદમ નોર્મલ રિપોર્ટ આવ્યું. અને મને ત્રણ મહિના સુધી મને એ વાતની ખબર નથી કે રિપોર્ટમાં મને બ્લડ કેન્સર આવ્યું હતું. ત્યારે જ મને સરે કહ્યું કે તને પહેલાં રિપોર્ટમાં બ્લડ કેન્સર હતું અને હવે તારું એકદમ નોર્મલ રિપોર્ટ છે. એટલે સરે મને પેલે એટલે કે તમને જાણ ન કરી કે જો તને વસ્તુની ખબર પડી જાત કે તને આ વસ્તુ છે તો તું ન diet કરી શકે ન તું નિર્જરા ઉપવાસ કરી શકે, અને વસ્તુ આ તને જાણ નહોતી એટલે તું આ કરી શકી છો ને હવે તું એમાંથી નીકળી ગઈ છો. એટલે આજે પણ હું નિખિલ સરનો ખૂબ ખૂબ આભાર માનું છું કે તેમણે મને શારીરિક માનસિક જે પણ બીમારી હતી એમાંથી મુક્તિ મેળવી છે. આજે હું એકદમ નિરોગી છું અને મને આ જે જે તકલીફો હતી ને આજે હવે એક પણ તકલીફ નથી, એકદમ નિરોગી એટલે તંદુરસ્ત થઈ ગઈ છું એકદમ. Thank you.
ત્યાર પછી વનિતાબેન વરસાણી, કે જેઓ આ વિષયમાં ખૂબ એક્સપર્ટ છે, મોટો અનુભવ છે. તેઓ Shri ઘણાને માર્ગદર્શન કરી રહ્યા છે. અમારી પણ એક વખત ગોષ્ઠી થઈ હતી. વનિતાબેન વરસાણી હાલે લંડન, મૂળ ભારત સર.
જય સ્વામિનારાયણ બધાને. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. Thank you Prabhubhai ને કેશરાભાઈ.
મને આ ચાન્સ આપ્યો અને મારું અનુભવ છે બેક, ગોટણ અને સાયટિકા એનું બધું હતું. અને મને માર્ગદર્શન થયું મને વિનોદભાઈ સોલંકી તરફથી. અને એમના પછી મારા ગુરુ છે બીબી ચૌહાણ સાહેબ, એમના આજે બાર વર્ષ હું એમનો કમ્પ્લીટ ફોલો કરું છું. તો એ લોકો આવે છે લંડનમાં, અમે સેમિનાર કરી છીએ એમની જોડે, અમે બધું જઈને બધે ઘેરે ઘેરે હોલમાં રાખીને આવી રીતે છે આવી રીતે સભા કરીને બધાને સમજાવી છીએ અને કાચું એ સાચું એવી રીતે સમજાવી છીએ. અને મારામાં એટલો ફાયદો છે કે આટલા બાર વર્ષથી હું એને ફોલો કરું છું. અને બાર વર્ષ પહેલાં મારે હતું ડિસ્ક ખસકી ગઈ છે એવું કહેતા ને ઢીચણ ઓપરેશન કરવું પડશે, તો બધું કરાવ્યું બધું કરાવ્યું તો કે ઓપરેશન સિવાય કશું તમારું નહીં નિકાલ નહીં આવે એમ. મેં કહ્યું સારું. તો પછી મને વિનોદભાઈ સોલંકીએ ખાલી એફો પેપરમાં આપ્યું કે તમે આનો ફોલો કરજો એમ. તો એનો ફોલો કર્યો તો બે વીકમાં આજે મને તો એવું થયું કે હવે મને તો પાંખો આવે તો ઉડવા માંડવું એમ. એટલો જ ફાયદો થયો, કેમ કે કમ્પ્લીટ ફોલો કરવાથી તમને બહુ જ ફાયદો થાય છે. અને ઘણાય શું કરે છે, આજે નહીં હું કાલેથી કરીશ, પરમ દિવસે આટલું કરું ને આટલું કરીશ, તો તમારે ફોલો નહીં થાય બરોબર. જે રીતે કેવું છે ને આ ધરતીબેન કેટલું સરસ કે છે સમજ, એ રીતે તમે કમ્પ્લીટ ફોલો કરશો ને તો એકદમ જ તમને ખ્યાલ આવી જશે અને તમે પાછા નહીં પડો એમ. તો મને એવી રીતે હતું ને તો મેં તે દિવસથી ફોલો કર્યું. હવે આજના દિવસથી મને ખબર નથી બેક શું છે, કેવી રીતે દુખે છે, ઘૂંટણ કેવી રીતે દુખે છે અને થાક શું છે, માઇગ્રેન શું છે, તાવ શું છે, કશું જ ખબર નહીં. ગમે ત્યારે કહો ને આ ધરતીબેન કીધું એનર્જી ટાઈક જ હોય છે. અને નિર્જળા ઉપવાસ તો આજે બાર વર્ષથી મેં અગિયારસના તો નિર્જળા કરવાના શરૂ કરી દીધા. ને આપણે કોરોના આવ્યો પછી તો કોરોનામાં બધા ડરે, આમ થયે ને તેમ થયે ને, તો કોરોના પછી તો મેં નક્કી કર્યું, કોરોના પછી મેં વીકે વીકે નિર્જળા ઉપવાસ કરવાનો શરૂ કરી દીધો. એટલે કોરોના ઇન્જેક્શનની કથી કોઈ ડરું નહીં, કાંઈ નહીં, કાંઈ જ નહીં. બધાને થાય ડરે, કોઈને આમાં ઘરમાં બધાને થયો તો હું એકલી આમને આમ ફરતી, બધાને ડરતી હતી, કરતો કશું કોઈ ડર નહોતો કોઈ જાતનો.
અહીંયા લક્ષ્મણભાઈ રાઘવાણી સંસ્થાના ટ્રસ્ટી છે અને તેઓ પણ આઈએનડીએસ સાથે જોડાયેલા છે, સાધક છે. એમને પણ ઘણી સમસ્યા હતી, તો એમની લાગણી છે કે કોઈ પણ પોતાની વાત કરશે. લક્ષ્મણભાઈ.
Leva Patel સમાજમાં આ પ્રોગ્રામ થયો છે, તો બધા પ્રોગ્રામને માન આપીને આવ્યા છો, તો સૌનો આભાર. હું આ diet સિસ્ટમમાં લગભગ ત્રણ વર્ષથી જોડાયેલો છું. મને ગુડાની બહુ તકલીફ હતી. જ્યાં બતાવવા જાઓ તેમ કે તમને ગુડા બદલાવવા પડશે. પાંચ ઠેકાણે બતાવવા ગયો, બધે કે ગુડા બદલાવવા પડશે. અને બીજું ડાયાબિટીસનો પ્રોબ્લેમ હતો. મહાદેવભાઈ છે અહીંયા, મહાદેવભાઈ મને કીધું ઇન્જેક્શન લેવો પડશે તમને, હવે ડાયાબિટીસ છે, તમને ઇન્જેક્શન સિવાય તમારો ઉકાર નથી. મને સાત મિલીગ્રામ ગોળી ખાતો તો રોજની સાત ગોળી ખાતો ડાયાબિટીસની. અત્યારે મને એક ગોળી ઉપર આવી ગયો છું, પણ હજી હું સો ટકા ફોલો નથી કરતો, પચાસ ટકામાં જ છું ફોલો કરવામાં. શું કેમ કે આપણે જમીએ છીએ ને, આપણે પોતાને વ્યસન જ થઈ ગયું છે કે રાંધેલું ખાવું જ ખાવું જ, બીજી વાત જ નહીં. એટલે આપણે ઝાલી નથી શકતા આપણે. એટલે અને બીજું શું, આપણા બધા પ્રોગ્રામ ને આ ને તે બધું હોય, એમાં વસ્તુ આ જ છે બધી ખાવાની ટોટલ ઠેકાણે. એટલે આપણે એ પકડાતું નથી કે સો ટકા આપણે કરી. હું સો ટકા નથી કરતો, પચાસ ટકામાં જ છું. પણ છતાં મને ડાયાબિટીસ અત્યારે એમ જો ને સવા બસોની એવરેજ રહેતી હતી સાત ગોળી ખાઈને. એટલે મહાદેવ Patel કીધું કે હવે તારે ઇન્જેક્શન ઉપર આવવાનું હે. મેં કીધું મહાદેવ, અને મને રોજ અમે વોકિંગ ભેગા કરી મહાદેવ પટેલને અમે, તો રોજ મને વઢતા હતા કે આ તું ખોટે હુરે થાય રો આમાં, આ તને નાની સટાઈ ગયા છે તારી કે. ક્યાં ગયા મહાદેવ Patel? ગયા વારે મને રોજ કહેતા, એક વર્ષ સુધી કીધું, અમે ત્રણ વર્ષ, હમણાં છેલ્લા બે વર્ષથી એમ કહેરા કે તમે કરો એ સારું હે, અમારાથી થઈ નથી શકતું, વસ્તુ સારી હે. હવે કહેરા એમ મારી કે મારી ક્લિનિકમાં આવજે તું, બેસજે એમ કહે છે મને કે આવ તું. મેં કીધું જો તમે ક્લિનિકમાં બેસો તો પૈસા હું લઈશ તો આવું, નહીં તો નહીં આવું. એટલે આનાથી ફાયદો બહુ છે તમને શરીરમાં. બીજું હું હાલી નહોતો શકતો, જરા મજા ના આવે કે ભાઈ અડધો કલાક આપણે રાસ રમીએ કે અડધો કલાક કે પંદર મિનિટ રમીએ તો મને અઠવાડિયું ગુડા દુખે જ પડ્યા. અત્યારે હું આ બળદિયામાં જગ્ન હતો, એમાં અઢી કલાક હું કન્ટિન્યુઅસ રાસ રમ્યો હતો, તો કાંઈ મને થતું નથી હવે. એટલે આ આ સિસ્ટમમાં તમે આવો તો તમારા માટે બહુ સારામાં સારું છે, સમજી લો ને. જે પાડી શકો છો પૂરી પૂરું કરવું જોઈએ. બીજું મને બધા એમ કે ઘાસ ફૂસ ખાય છે, તો મેં કીધું તમે ઘાસ ફૂસ ચોપાને ખવડાવો અને પછી દૂધ કાઢીને પીઓ. અમારું પોતાની મેળે દૂધ બને મને અમે ખાઈ રહ્યા, દૂધ પોતે જ બની ગયા અંદર. એટલે આવી બધી વસ્તુ છે તો બધાને આ કરવાની છે આવી આ ટાઈપનું. બાકી મને શું લાઉડ ઉપર તો આપણે કંઈ બોલતા નથી, જોક કરવો તો કરી દઈએ ક્યારેક. ભલે, જય સ્વામિનારાયણ.